કનુભાઈ પટેલ, ગાયત્રી પરિવાર નારણપુરા. આજરોજ જીવન સંધ્યામાં વૃદ્ધાશ્રમ વડીલો વડીલ વૃંદાવન વડીલોના આરોગ્યની જાળવણી થાય, વડીલોમાં ઉત્સાહવર્ધન થાય અને ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર દ્વારા વડીલોમાં શારીરિક સ્વાસ્થ્યની ક્ષમતામાં વધારો થાય એ ઉદ્દેશથી આજે અહીંયા ગાયત્રી મહાયજ્ઞ, ત્રણ કુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ યજ્ઞથી જે ઉર્જા ઉત્પન્ન થાય, યજ્ઞમાં જે આહુતિઓ આપવામાં આવે છે એ વનસ્પતિ હિમાલયમાંથી આવે છે, એ ઔષધીય વનસ્પતિ છે. એ ઔષધિની સાથે ગુગળ, તલ, જવ, આ બધું આયુર્વેદિક વસ્તુઓ નાખી અને આહુતિ આપવામાં આવે છે. જે એનાથી જે વાયુ ઉત્પન્ન થાય એ પર્યાવરણની શુદ્ધિ કરે છે અને આરોગ્યમાં સુધારો કરે છે. તો આ જીવન સંધ્યા એમના સહયોગથી અને લાયન્સ ક્લબ ઓફ ભૂતપુરી અમદાવાદ એમના સહયોગથી અને ગાયત્રી પરિવાર નારણપુરા એમના ત્રણેયના સહયોગથી આજે આ ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કર્યું. આ યજ્ઞ આખા ભારત વર્ષમાં અને વિશ્વમાં બુદ્ધ પૂર્ણિમાના 12 મેના રોજ ગાયત્રી શાંતિકુંજ હરિદ્વારના પ્રેરિત છે અને ત્યાં ઠેર ઠેર યજ્ઞો આજે થઈ રહ્યા છે. આ દિવસ દરમિયાન લાખો જગ્યાએ ગાયત્રી યજ્ઞો થયા, જેથી જે ઉર્જા ઉત્પન્ન થશે એ આજે જે વાયરસ કહેવાય એ વાયરસનો નાશ થાય અને આરોગ્યમાં વૃદ્ધિ થાય, લોકોના મનમાં શાંતિ થાય જે અને આપણા સૈનિકોને બળ મળે લડવાનું, શારીરિક બળ અને માનસિક બળ, એમનામાં હિંમત વધે અને આ સામનો કરે અને વિજય બને ભારત અને ભારત રાષ્ટ્ર સશક્ત બને એ માટે ગાયત્રી પરિવાર દ્વારા હંમેશા આવા યજ્ઞો થઈ રહ્યા છે.